શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 19 sapteber 2025 શુક્રવારના દિવસે આવતું ભાદરવા માસના વદ પક્ષની તેરસની તિથિ ભગવાન મહાદેવને પ્રિય એવું પ્રદોષનું વ્રત, શુક્ર પ્રદોષ વ્રત કથા મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષ્યમામૃતાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય.
શુક્રવારે Pradosh વ્રતના સ્વામી ભગવાન મહાદેવ અને શક્તિ દેવી પાર્વતીની પૂજા આરાધના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિની સાથે આ લોક પરલોક સાર્થક કરી શકે છે. કારણ કે શાસ્ત્રમાં કહેવાનું છે કે જ્યારે ઘોર કલયુગ આવશે, કોઈ વ્રતનો પ્રભાવ પણ નહીં રહે, ત્યારે પણ મહાદેવને પ્રિય આ તેરસની તિથિનું વ્રતનો પ્રભાવ અવશ્ય રહેશે. આજે ભગવાન ભોળાનાથને બિલ્વપત્ર, પુષ્પ, ભાંગ, ધતુરો, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. ભગવાન મહાદેવના મંત્ર જાપ પણ કરાય છે. આ પ્રદોષનું વ્રત એક જ દિવસનું હોય છે. ઘણા ભક્તો આખું વરસ પ્રદોષનું વ્રત કરે છે, ઘણા ભક્તો 13 પ્રદોષનું વ્રત કરે છે અને ઘણા ભક્તો ઉંમરભર પ્રદોષની તિથિનું વ્રત કરે છે. ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે, નકારાત્મકતા જીવનમાંથી દૂર કરવા માટે પ્રભુને પ્રાર્થના કરે છે. કારણ કે આ લોકના સ્વામી હોય ભગવાન મહાદેવ છે, કૈલાસપતિ છે, જે ભક્તોની તુરંત પ્રાર્થના સાંભળે છે, ભોળાનાથ છે. પ્રદોષની પૂજાનું મુહૂર્ત છે શુક્રવારની સાંજના સમયે લગભગ 7 વાગ્યાથી લઈને રાત્રિના 9 વાગ્યા સુધી. પૌરાણિક માન્યતા અનુસાર આ સમયે શિવ પૂજન કરવાથી પ્રભુ તુરંત પ્રાર્થના સાંભળે છે. ભગવાન મહાદેવ કે જે ત્રિકાલદર્શી છે, ત્રિકાલ જ્ઞાની છે, મહાજ્ઞાની છે, પરમ ગુરુ છે, તંત્ર વિદ્યાના દેવતા છે, શક્તિપતિ છે, તેમની પૂજા ઉપાસના કરવાથી ભક્તજનોને આ સર્વે ગુણ પ્રાપ્ત થાય છે. જે ભક્તો પ્રદોષનું વ્રત રાખવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. ભગવાન મહાદેવનું શિવલિંગ જો આપણા ઘરના મંદિરમાં નાનકડું અંગૂઠા જેવડું રાખેલું હોય તો ઘેરે પણ આપણે સવાર સાંજ પૂજા કરી શકીએ છીએ અને શિવાલયમાં જઈને પણ મહાદેવની પૂજા થાય છે. આ પ્રદોષનું વ્રત જે ભક્તો રાખે છે તેઓ સાંજે પણ મહાદેવની પૂજા અર્ચના કરી શકે છે. ભગવાન મહાદેવને ગંગાજલ છે અથવા શુદ્ધ જલ છે, કાચું દૂધ છે, દહીં છે, શેરડીનો રસ છે, તલ છે, ચાહે કાળા હોય સફેદ હોય, જવ છે, પીળી સરસવ છે અને અનેક પ્રકારના અનાજ છે, ઘઉં, ચોખા જેને અક્ષત કહીએ છીએ. ધૂપ, દીપ, નૈવેદ્યથી પૂજન કરીને મહાદેવને પ્રણામ કરીને આ પ્રદોષની કથા સંભળાય છે. શિવ પુરાણનું વાંચન થાય છે. શિવજીના 108 નામ છે, શિવ સહસ્ત્ર નામ છે, શિવજીની સ્તુતિ છે. જે આપણને કંઈ આવડતી હોય એ પ્રમાણે સ્તુતિ ભક્તો કરે છે અને શિવજીના મંત્ર જાપ કરે છે. રાવણ, બાણાસુર, ભગવાન શ્રી હરિલક્ષ્મીપતિ નારાયણ આ Pradosh કાળમાં ભગવાન મહાદેવની પૂજા કરીને ઘણા બધા વરદાનો પ્રાપ્ત કરી ચૂક્યા છે. આ Pradosh કાળનું વ્રત છે તેમાં ખાસ કરીને એક ટાઈમ ભોજન લઈ શકાય છે અથવા ઉપવાસ પણ કરી શકાય છે. 7 વાર પ્રમાણે પ્રદોષનું વ્રત જ્યારે પણ આવે તેનું ફળ અલગ અલગ કહેવાનું છે, તે પણ આપણે જાણી લઈએ. રવિવારે આવતું પ્રદોષનું વ્રત કે જે રવિ Pradosh કહેવાય છે તે નિરોગી કાયા, નિરોગી મન આપે છે. સોમવારે આવતું પ્રદોષનું વ્રત ઈચ્છા અનુસાર ફલ પ્રાપ્ત કરાવનાર છે. મંગળવારે આવતું પ્રદોષનું વ્રત તે રોગમાંથી મુક્તિ દેનાર છે, સ્વાસ્થ્ય પ્રદાન કરનાર છે. બુધવારે આવતું પ્રદોષનું વ્રત તે દરેક પ્રકારની મનોકામના પૂર્ણ કરનાર છે. ગુરુવારે આવતું પ્રદોષનું વ્રત શત્રુ નાશ કરનાર તથા શુક્રવારે આવતું પ્રદોષનું વ્રત સુખ સૌભાગ્ય આપનાર છે. શનિવારે આવતું પ્રદોષનું વ્રત સંતાન સુખ દેનાર છે. આ રીતે દરેક વાર પ્રમાણે પ્રદોષની તિથિનું મહત્વ અલગ અલગ છે. જે ભક્તો કોઈ પણ મનોકામના અર્થે પ્રદોષનું વ્રત કરવા માંગે તો તે પણ કરી શકે છે. પ્રદોષના વ્રતનું મહત્વ એટલા માટે પણ છે, ભગવાન શિવજીએ જ માતા સતીને આ વ્રતની મહત્તા સંભળાવેલી છે અને વેદવ્યાસજીએ પણ આ વ્રતના મહાત્મયને સંભળાવેલું છે. Pradosh વ્રત વિધાન સૂતજીએ પણ આ વ્રતને કહેલું છે. પ્રદોષનું વ્રત કરીને ભગવાન શ્રી નારાયણે સુદર્શન ચક્રની પ્રાપ્તિ કરેલી હતી. લંકાપતિ રાવણે પણ પ્રદોષનું વ્રત કરીને ભગવાન મહાદેવ પાસેથી અનેક શક્તિયા અને વિદ્યાઓને પ્રાપ્ત કરેલી. આ રીતે પ્રદોષનું વ્રત જે ભક્તો કરે છે તે કદીએ નિરાશ થતા નથી. તેની સાધના અનુકૂળ તથા તેની શક્તિ અનુસાર પ્રભુ તેમને ફળ અવશ્ય આપે છે. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. પ્રાચીન સમયની વાત છે. એક નગરમાં ત્રણ મિત્રો રહેતા હતા. ત્રણેય વચ્ચે ઘનિષ્ઠ મિત્રતા હતી. એક રાજકુમાર, બીજો બ્રાહ્મણ કુમાર અને ત્રીજો વણિક કુમાર.
રાજકુમાર અને બ્રાહ્મણ પુત્રના વિવાહ થઈ ચૂક્યા હતા, જ્યારે વણિક પુત્રના લગ્ન થઈ ગયા હતા, પણ તેની પત્ની પિયરમાં જ હતી. આણું આવવાનું બાકી હતું. એક દિવસ બ્રાહ્મણ પુત્રએ નારીની પ્રશંસા કરતા કહ્યું, નારી વિના ઘર ભૂત બંગલા જેવું લાગે છે. નારીથી જ સંસાર શોભે છે, નારીથી જ ઘરનો ઉંબરો શોભે છે. બ્રાહ્મણ પુત્રના આવા વચનો સાંભળીને વણિક પુત્રને મનોમન પત્નીને પિયરમાંથી તેડી લાવવાનો નિર્ધાર થયો. વણિક પુત્ર પોતાના ઘેરે ગયો અને માતા પિતાને પોતાનો વિચાર જણાવ્યો. ત્યારે માતા પિતાએ કહ્યું, બેટા, અત્યારે શુક્ર દેવતા અસ્તાચલ ઉપર છે. આવા દિવસોમાં વહુ દીકરીને પોતાના ઘેરેથી વિદાય કરીને લાવવી શુભ મનાતું નથી. માટે જ્યારે આકાશમાં શુક્રોદય થાય પછી જરૂરથી તું તારી પત્નીને પિયરમાંથી તેડી લાવજે, જેથી તે અહીં પણ સુખી થાય અને તમારા બંનેનું એટલે કે પતિ પત્નીના જીવનમાં પણ સુખ સમૃદ્ધિ બની રહે. પરંતુ વણિક પુત્ર તો જીદે ચડ્યો. તે બોલ્યો, ના, હું તો આજે જ મારી પત્નીને તેડીને લઈ આવીશ. માતા પિતાએ બહુ સમજાવ્યું, પરંતુ માન્યો નહીં પુત્ર. વણિક પુત્ર પોતાના સાસરે ગયો. તેના સાસુ સસરાને જ્યારે તેની ઈચ્છાની વાત કરી ત્યારે જમાઈને સમજાવવાનો પ્રયત્ન સાસુ સસરાએ ઘણો કર્યો, પરંતુ બધું વ્યર્થ જ ગયું. છેવટે કચવાતા મને પોતાની દીકરી જમાઈને વિદાય કરી. સાસરેથી વિદાય લઈને પતિ પત્ની રવાના થયા. પહેલાના સમયમાં ગાડામાં બેસીને જ એક ગામથી બીજા ગામે જવાતું હતું. ગાડું તૈયાર કરવામાં આવ્યું. રસ્તે જતા ગાડાનું પૈડું તૂટી ગયું. પતિ પત્ની બંને ઘાયલ થયા. જેમ તેમ કરીને ગાડાને સરખું કરીને મંદ ગતિએ આગળ વધ્યા. થોડેક આગળ જતા રસ્તામાં ડાકુઓ મળ્યા. ડાકુઓએ તેમનું બધું ધન, દર દાગીના વગેરે લૂંટી લીધું અને પલાયન થઈ ગયા. પતિ પત્ની રોતા કકડતા ઘેરે પહોંચ્યા. ઘરમાં દાખલ થયા કે તરત જ નાગે વણિક પુત્રને ડંખ માર્યો. તે બેભાન થયો. વૈદ્ય ઘણા પ્રયત્ન કર્યા, પરંતુ પરિણામ શૂન્ય આવ્યું. વૈદ્યએ વણિકને કહ્યું, ભાઈ, અમારું કામ દર્દીને સાજા કરવાનું છે. જીવન આપવું ન આપવું તે તો ઉપરવાળાના હાથમાં છે. મારું માનવું છે કે તમારો પુત્ર વધુમાં વધુ 3 દિવસ જ આ હાલતમાં જીવશે, પછી મૃત્યુ પામશે. જ્યારે બ્રાહ્મણ પુત્રને આ ઘટનાની ખબર પડી તો મિત્રના માટે મિત્રને લાગણી ઉપજી અને તે દોડીને વણિક પુત્ર પાસે આવ્યો. બ્રાહ્મણનું સંતાન એટલે વિદ્યા તેને કોઠે પડેલી હોય છે, તેમાં નવાઈ નથી.
તુરંત બ્રાહ્મણ પુત્રએ પોતાના વિદ્યાના આધારે વણિકને જણાવ્યું કે તમારા પુત્ર પર સંકટ આવવાનું કારણ એ છે કે તે પોતાની પત્નીને શુક્ર અસ્ત અવસ્થામાં છે ત્યારે પિયરથી લાવ્યો છે. તેથી તેની પત્ની જો શુક્ર પ્રદોષ વ્રત કરે, સંકલ્પ કરે, તેની પત્નીને ફરીથી પિયર મોકલી આપો તો જ તમારો દીકરો જીવિત થશે. પત્નીએ તો તરત શુક્ર પ્રદોષ વ્રત કરવાનો સંકલ્પ કરી લીધો અને વેલ ચડાવી તેમાં પોતાના પતિને સુવડાવીને પિયર તરફ જવા રવાના થઈ. જ્યારે પત્ની પોતાના પતિ સાથે પિયર તરફ રવાના થઈ કે પતિની હાલત ફરી સુધરવા લાગી. પિયર પહોંચતા સુધીમાં તો તેનો પતિ એકદમ સ્વસ્થ થઈ ગયો. જ્યારે શુક્ર ઉદય થયો ત્યારે તે પોતાની પત્નીને લઈને પોતાના ઘેરે પાછો પરત થયો. પતિ પત્ની બંને સુખેથી રહેવા લાગ્યા અને જીવ્યા ત્યાં સુધી શુક્ર પ્રદોષનું વ્રત કર્યું. મૃત્યુ પછી શિવલોક ધામને પ્રાપ્ત થયા. હે મહાદેવ, હે પ્રદોષના સ્વામી, આપનું આ પ્રદોષનું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌ ઉપર પ્રસન્ન રહેજો, સૌની રક્ષા કરજો. હે પ્રભુ, સૌને સુખ શાંતિ પ્રદાન કરજો. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. આજના દિવસે શિવલિંગ પર દૂધથી કે ગંગાજળથી અભિષેક કરવાથી મનની શાંતિ પ્રાપ્ત થાય છે, સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. ઘીથી અભિષેક કરવાથી વંશવૃદ્ધિ થાય છે. સાકર મિશ્રિત દૂધથી અભિષેક કરવાથી સતબુદ્ધિની પ્રાપ્તિ થાય છે. મધથી શિવલિંગનો અભિષેક કરવાથી પાપોનો નાશ થાય છે. શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરવાથી લક્ષ્મી પ્રાપ્તિ થાય છે. ગંગાજળથી અભિષેક કરવાથી ભોગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તીર્થોના વિવિધ જળ લઈને શિવલિંગનો અભિષેક કરવાથી સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. માત્ર સાદું જળ ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર અર્પિત કરવાથી સુખ મળે છે, સંતાનમાં વૃદ્ધિ થાય છે, જ્વર જેવા પ્રકોપમાંથી પણ મુક્તિ મળે છે. સરસવના તેલથી કે દર્ભથી અભિષેક કરવાથી શત્રુનાશ થાય છે. આ રીતે વિવિધ અભિષેક કરવાથી પણ મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. મહાદેવના શિવલિંગ ઉપર એક બિલ્વ પત્ર અર્પિત કરવાથી ત્રિદોષનું શમન થાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. બોલો નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.